નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્તર તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ધાણાની આવક વિશેની વાત કરીએ મિત્રો, ધાણાની આવક રાબેતા મુજબ જ જોવા મળી રહી છે. મિત્રો, ધાણાની આવકમાં કોઈ લાંબો વધારો ઘટાડો જોવા નથી મળી રહ્યો, કાયમ જેવી જ આવક છે આજે પણ. ને મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર ત્રણમાં ચૌદના પિલોરેથી હરાજીનું કામકાજ શરૂ છે, તો ચાલો જઈએ હરાજીમાં, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અઢારસો ને એક રૂપિયામાં વેચાણ છે. કલરવાળો માલ છે, અઢારસો ને એક રૂપિયામાં વેચાણ. સુપર કલરમાં માલ છે, એ ચોખ્ખો એ સારો છે. અઢારસો ને એક રૂપિયાનો ભાવ. સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો ધાણા છે, સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણા, ફાયદો મિક્સમાં છે અને કલરવાળો માલ છે. સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. સોળસો ને અગિયાર રૂપિયામાં વેચાણા છે આ ધાણા. તમે જોઈ શકો છો, ઈગલ પ્લસ કલરમાં છે અને ચોખાઈ સારા છે, ફાયદો મિક્સમાં છે. સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એક રૂપિયામાં વેચાણ, સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આનો ધાણી છે, સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો.
બાલાજી નંબર હે.
સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણ, કલરવાળો માલ છે, સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે.
લખાવજે સ્વાગત.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. ધાણા છે, કલરવાળો માલ છે, પણ કસ્તર ભેગું છે મિત્રો. આમાં દાંડીવાળો માલ છે, જોઈ શકો છો. પંદરસો ને એક રૂપિયામાં આ ધાણા વેચાણા છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે અને કાળા મોઢાવાળા ધાણા છે. ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે.
પંદરસો ને એક રૂપિયામાં વેચાણે છે ધાણા છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો આ માલનો પણ પંદરસો ને એક રૂપિયામાં વેચાણા છે. ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણે છે આ ધાણા. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલનો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે ભાઈ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ.